હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં અસરકારક માહિતી સંચાર માટે સંદેશ ડિઝાઇનના સિદ્ધાંતો વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ તેમજ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ યુનિટ અને ટોપિક મુજબ ફ્રી મોક ટેસ્ટ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ સંદેશ ડિઝાઇન માટેના સિદ્ધાંતો, જેમાં સ્પષ્ટતા, સંદેશની ભાષા સરળ હોવી જોઈએ જેથી સંદેશો સરળતાથી સમજી શકાય. તેના માટે ઉદાહરણનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ ટૂંકો સંદેશ, સંદેશ શક્ય એટલો ટૂંકો હોવો જોઈએ. મુખ્ય બાબત શરૂઆતમાં દર્શાવવી જોઈએ. બિનજરૂરી લખાણ કે ચિહ્નનો ઉપયોગ ન થવો જોઈએ. ત્યારબાદ સંદેશાની સમજૂતી, જરૂર જણાય ત્યાં ચિહ્ન, ચિત્ર, આલેખનો ઉપયોગ કરવો જોઈએ જેથી સંદેશ સરળતાથી સમજી શકાય. ત્યારબાદ પ્રેક્ષક, સંદેશ માહિતી મેળવનારને પ્રતિસાદ આપવા માટે પ્રેરિત કરે એવો પ્રેરક હોવો જોઈએ. સરળતા, ઓછા સમયમાં સરળતાથી સમજી શકાય એવી રીતે સંદેશની ડિઝાઇન કે ફોર્મેટિંગ કરવું જોઈએ. સાંકેતિકરણ અથવા એને કહેવાય એન્કોડિંગ, સંદેશાની ગુપ્તતા જાળવવા માટે પાસવર્ડ, ચિહ્ન કે પ્રતીકનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ ફીડબેક, સંચારની સફળતા માટે હકારાત્મક કે નકારાત્મક ફીડબેક મેળવવો જોઈએ જેથી મૂલ્યાંકન થઈ શકે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.